નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Dashalad સમાજ ટ્રસ્ટ Vadodara દ્વારા શ્રી મહાપ્રભુજીના 548માં પ્રાગટ્ય મહોત્સવની સેવાકીય પ્રવૃત્તિ સાથે ઉજવણી કરવામાં આવી. શહેરના મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલ પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી એબલ્ડ ખાતે બાળકો, મનોદિવ્યાંગ બાળકો સાથે અનોખી રીતે શ્રી મહાપ્રભુજીના સ્નેહ સેવા સમર્પણના સિદ્ધાંત હેતુસર અંદાજિત 100થી વધુ બાળકોને રસપુરી, ઈદડા અને રોટલીનું મહાપ્રસાદી રૂબરૂમાં હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું. પ્રારંભમાં પહેલગામમાં જે આતંકી કૃત્ય થયું ત્યારે શ્રીજીના ધામમાં ગમન થયેલા આત્મીયજનો માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે સમાજના માજી પ્રમુખો, કારોબારી સભ્યો, હોદ્દેદારો, Media કમિટી, મહિલા મંડળના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા. મનોદિવ્યાંગ બાળકોને મહાપ્રસાદી પીરસી સૌએ ધન્યતા અનુભવી. પરિવર્તન સ્કૂલના સંચાલક ફાલ્ગુનીબેન રાઠવાએ પ્રારંભમાં સમાજના તમામને ઉમળકાભેર આવકાર આપી અને સ્વાગત કર્યું.
નમસ્તે, હું ફાલ્ગુની અર્જુનસિંહ રાઠવા, આસ્થા ફાઉન્ડેશનના પ્રમુખ. આજના ખાસ દિવસે શ્રી મહાપ્રભુજીના બર્થડે નિમિત્ત, એમના જન્મદિવસ નિમિત્તે ડભોઈ દશાલાડ ભવનના મુખ્ય જે વડીલો છે એ આપણા જે સ્પેશિયલ દિવ્યાંગ બાળકોને એમના મહાપ્રસાદી એમના તરફથી આપવામાં આવ્યા છે, તો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણું આસ્થા ફાઉન્ડેશન છેલ્લા 10થી 15 વર્ષ ચાલે, 10થી 15 વર્ષથી ચાલે છે, જે આપણે આ સ્પેશિયલ બાળકોનું એજ્યુકેશન, જમવાનું, ટ્રાન્સપોર્ટેશન, ફિઝિયોથેરાપી ટોટલી આપણે ફ્રીમાં સેવા પૂરી પાડીએ છીએ.
કેટલા બાળકો છે?
આપણે અહીંયા 84 બાળકો છે.
શિક્ષણની સાથે શું શું ચાલે છે તમારે?
શિક્ષણની સાથે એ લોકોને આપણે વર્ષમાં 2 વખત પિકનિક લઈ જઈએ છીએ, પ્લસ યોગા ટીચર આવે છે, મ્યુઝિક થેરાપી પણ આપીએ છીએ, એ લોકોને ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર પણ આવે છે, તો જેવી જેવી એ લોકોની રિક્વાયરમેન્ટ હોય એ લોકોને આપણે થેરાપી પણ આપીએ છીએ.
કુલ કેટલા બાળક છે?
આપણે અહીંયા 85 બાળકો છે અને 20થી વધારે એવા બાળકો છે જે અહીંયા આપણી સંસ્થા પર નથી આવી શકતા. એ લોકોને સ્પેશિયલ આપણા ટીચરો ઘરે જઈ અને સેમ આ જ એક્ટિવિટી એ લોકોના ઘરે જઈને એ લોકોને સેવા આપે છે.
શું નામ ફરી?
મારું નામ ફાલ્ગુની અર્જુનસિંહ રાઠવા.